ગીરસોમનાથથી સમાચાર સામે આવી રહ્યા છે. ગીરસોમનાથમાં વેરાવળ નગરપાલિકા કચેરીમાં નાગરિકોનો હોબાળો. હાઉસિંગ વિસ્તારમાં જોખમી ગટરના અધૂરા કામ મુદ્દે આક્રોશ વ્યક્ત કર્યો. દોઢેક માસથી મસમોટી ગટર ખોદી કામ અટકી જતા સ્થાનિકો પરેશાન થયા છે. લોકોને ગટર પર પાટિયું રાખી જોખમી રીતે ઓળંગવાની ફરજ પડી છે. અનેક રજૂઆત છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. કારોબારી ચેરમેન સમક્ષ રજૂઆત, ચક્કાજામની ચેતવણી પણ આપવામાં આવી છે.
મારો પ્રશ્ન એ છે કે આજથી દોઢ બે મહિના પહેલાં નગરપાલિકા દ્વારા એક ગટર ખોદવામાં આવેલ છે હાઉસિંગ વિસ્તારમાં. ગટર ખોદ્યા પછી આજે બે મહિના પછી પણ એનું કોઈ પણ કાર્યવાહી અથવા એનામાં કામ કરવામાં આવ્યું નથી અને ત્યાંના લોકો, મતલબ રહેવાસી લોકો છે, તો ખૂબ જ ગંભીર બીમારીનો ભોગ બની રહ્યા છે. ખૂબ ગટર ભરાય છે. તંત્ર કેમ સૂતું છે એનો કોઈ જવાબ નથી આપતા. વારંવાર રજૂઆત કરવા છતાં પણ ફક્ત આશ્વાસન જ મળે છે કે થઈ જશે, પણ ક્યારે થઈ જશે? એવું કહેવામાં આવે છે કે વરસાદ આવશે. તો જો વરસાદ આવ્યા પછી પણ જો આનું કામ ન થતું હોય તો વેરાવળમાં અત્યારે કોઈ પણ જાતનો વરસાદ નથી, છતાં પણ કામ કેવી રીતે બંધ રહ્યું છે?
પંદર દી થયા ભાઈ, આ ગટર ખોદી ગયા છે, પણ કોઈ કરવા પણ આવતા, કોઈ જોવા નથી આવતા. એમ નરક જેવી વાસ અમારા ઘરમાં આવે છે. મચ્છર તો એટલા આવે છે કે વાત જ પૂછો નહીં. આ રહેવા જેવું જ નથી કંઈ. અમારા ઘરવાળા તો કેટલી કોણ ભાડેથી પણ જોઈ આવ્યા મકાન. હવે અમે નહીં રહેવાનું પણ પેલું થશે, હેરાન થઈ ગયા છે અમે.